નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં આજરોજ થરાદ શહેર ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. થરાદ શહેરમાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં આયોજિત આ તિરંગા યાત્રા બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. તિરંગા યાત્રા પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે આજે હર ઘર તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં થરાદના નગરજનો દેશભક્તિના રંગે રંગાયા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દેશભક્તિ અને સ્વદેશીપણાના સંકલ્પના ભાવ સાથે નાગરિકો તિરંગાને આન, બાન અને શાનથી પરંપરાગત રીતે ઉજવણી કરી. જેમણે જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર નવા ભારતની ઓળખ બન્યું છે. ઓપરેશન સિંદૂર દેશના નાગરિકોમાં સ્વમાન અને સ્વાભિમાન જગાડ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશની સેનાએ સફળતાપૂર્વક ઓપરેશન સિંદૂર ચલાવ્યું છે, જે દેશ માટે ગૌરવની વાત છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ સરકારશ્રીની કલ્યાણ યોજના અંતર્ગત જિલ્લામાં ફરજ બજાવતા વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ માટે આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરાયું હતું. આજરોજ કલેક્ટર કચેરી palanpur ખાતે કલેક્ટર મિહિર પટેલ, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ સહિતના કુલ 140 અધિકારીઓ અને કર્મચારીઓએ પોતાના હેલ્થનું ચેકઅપ કરાવ્યું હતું. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા બનાસકાંઠાના તમામ તાલુકાઓમાં પણ આજે અધિકારીઓ અને કર્મચારીઓના આરોગ્યની તપાસ હાથ ધરી હતી, જેમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, વજન, ઊંચાઈ, બીએમઆઈ ચેકઅપ કરાયું હતું. બનાસ મેડિકલ કોલેજ દ્વારા લિપિડ પ્રોફાઇલનો ટેસ્ટ કરાયો હતો. બનાસકાંઠા જિલ્લાના vav તાલુકાના બુકણા ગામમાં એક ચકચારી ભરી ઘટના સામે આવી છે. 12 ઓગસ્ટ 2025ના રોજ અભાજી ગોહિલની હત્યા કરવામાં આવી હતી. બનાસકાંઠા પોલીસ આ કેસમાં ત્વરિત કાર્યવાહી કરી રાજસ્થાનના બાડમેર જિલ્લાના શામળજી ભીલની ધરપકડ કરી છે. જિલ્લા પોલીસ અધિક્ષકે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે વહેલી સવારે બુકણા ગામે અભાજી ગોહિલની કોઈ અજાણ્યા શખ્સે હત્યા કરી હતી. પોલીસે તત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. એલસીબી, એસઓજી અને એફએસએલની ટીમે પણ તપાસ શરૂ કરી હતી. તપાસમાં જાણવા મળ્યું હતું કે હત્યા ખેતરના ભાગ્યા શામળજી ભીલે કરી હતી. તે ઘણા લાંબા સમયથી અભાજી ગોહિલના ખેતરમાં કામ કરતો હતો. પોલીસે અલગ અલગ જગ્યાઓ નાકાબંધી કરી વહેલી સવારે આરોપીને પકડી પાડ્યો છે. પાલનપુરમાં 16 ગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળને 50 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, જે અંતર્ગત આ મંડળ સંચાલિત સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ દ્વારા સુવર્ણ જયંતિની ઉજવણી થશે, જેમાં 1 લાખ વૃક્ષો વાવવાનો સંકલ્પ કરાયો છે. આ અભિયાનમાં છાત્રો, પરિવારો સહિત નાગરિકોને જોડાશે. પાલનપુરની સ્વસ્તિક સ્કૂલ 50 વર્ષનો ગૌરવ ઉજવી રહી છે. આ અંગે મંડળના પ્રમુખ રમેશભાઈ પટેલે જણાવ્યું કે આ સુવર્ણ જયંતિ પવિત્ર અવસર પર સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ એ 1 લાખથી વધુ વૃક્ષો વાવવાનો હરિત સંકલ્પ કર્યો છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Banaskantha જિલ્લામાં સક્ષમ શાળા એવોર્ડ 2024-25 અંતર્ગત વિજેતા શાળાઓનું સન્માન કરવામાં આવ્યું છે. પાલનપુરના કનુ મહેતા હોલ ખાતે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા કક્ષાએ પ્રાથમિક શાળા વિભાગમાં ગ્રામીણ કેટેગરીમાં દાંતીવાડા તાલુકાની પીએમ ઉત્તમપુરા પ્રાથમિક શાળા પ્રથમ સ્થાને રહી. ભાભર તાલુકાની પીએમ કુવાડા પે કેન્દ્ર શાળા બીજા સ્થાને અને deesa તાલુકાની ધરપડા પ્રાથમિક શાળા ત્રીજા સ્થાને રહી. banaskantha જિલ્લામાં પશુઓને લંપી સ્કીન ડિઝીઝથી બચાવવા માટે વ્યાપક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જિલ્લા પશુપાલન વિભાગે એપ્રિલ માસથી અત્યાર સુધીમાં 10.50 લાખ પશુઓનું રસીકરણ પૂર્ણ કર્યું છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી છે. પશુપાલન વિભાગ દ્વારા ચાલુ વર્ષે શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવી છે. વર્તમાન સમયમાં જિલ્લામાં 50,000થી વધુ લંપી વિરુદ્ધના રસીના ડોઝ ઉપલબ્ધ છે. ચોમાસા દરમિયાન પાલતુ પશુઓને લંપી અને અન્ય સંભવિત રોગોથી બચાવવા માટે પશુપાલન ખાતા દ્વારા સઘન કામગીરી કરવામાં આવી રહી છે. palanpur તાલુકામાં આઝાદીના અમૃત મહોત્સવ અને 79મા સ્વાતંત્ર્યતા દિવસની ઉજવણી અંતર્ગત 118 ગામોમાં એક સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રા દ્વારા નાગરિકોમાં દેશભક્તિની ભાવના જાગૃત કરવાનો પ્રયાસ કરાયો હતો. તાલુકા પ્રશાસન, ગ્રામ પંચાયતો અને વિવિધ સંસ્થાઓના સહયોગથી યાત્રાનું આયોજન કરાયું હતું. દરેક ગામની પ્રાથમિક શાળાથી સવારે 11 વાગે યાત્રાનો પ્રારંભ થયો હતો. શાળાના બાળકો, શિક્ષકો, ગ્રામજનો અને મહિલાઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. યાત્રા દરમિયાન દેશભક્તિના ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. ગામોના મુખ્ય માર્ગો અને જાહેર સ્થળોએ તિરંગા અને ફૂલોથી શણગારવામાં આવ્યા હતા. યુવાનોએ મોટરસાયકલ રેલી કાઢી અને મહિલાઓ પરંપરાગત વેશભૂષામાં જોડાઈ હતી. palanpur સ્વસ્તિક શૈક્ષણિક સંકુલના 50 વર્ષ પૂર્ણ થતાં સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી કરાઈ. પ્રમુખ રમેશ પટેલ દ્વારા દાતાશ્રીઓનું શાલ ઓઢાડી નતમસ્તક થઈ સન્માન કર્યું. સ્કૂલની નાની બાળાઓ દ્વારા મહેમાનોનું સ્વાગત ગીત રજૂ કરી સ્વાગત કરાયું. કોરોના સમયે સ્કૂલમાં હોસ્પિટલ બનાવી 1200થી વધુ લોકોના જીવ બચાવ્યા. શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓ પાસે સંકલ્પ પત્રો લખાવી વધુ વૃક્ષો વાવવા અને સંકલ્પ કરાયો હતો. વિદ્યાર્થીઓ તેમજ સ્વસ્તિક શાળા પરિવાર દ્વારા 1 લાખથી વધુ વૃક્ષો વાવવાનો સંકલ્પ કરાયો. સ્કૂલના 50 વર્ષ પૂર્ણ થતાં એક વર્ષમાં 50 જેટલા સેવાકીય કામો કરવા સંકલ્પ કરાયો. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ દાતાશ્રીઓ અને શાળા પરિવાર દ્વારા સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી કરાઈ.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાલનપુરની 6 વર્ષની દીકરી માત્ર 2 કલાક 10 મિનિટમાં 1800 ફૂટ ઊંચો સાંકળેશ્વરી પહાડ ચઢીને નીચે ઉતરી ગઈ હતી. તેણીએ પહાડ ઉપર તિરંગો લહેરાવ્યો, પર્યાવરણનો સંદેશ ફેલાવવા સીડબોલ પ્લાન્ટેશન પણ કર્યું. દીકરીએ તેના પિતા સાથે સતત 10મી વખત સાંકળેશ્વરી પહાડ ચઢી અનોખું સાહસ દાખવ્યું છે. પાલનપુરમાં રહેતી 6 વર્ષની નાની ટ્રેકર ખંજન મોદીએ સાંકળેશ્વરી શિખરનો ટ્રેક 15 ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ સર કરીને રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો છે. આ અંગે તેના પિતા મેહુલભાઈ મોદીએ જણાવ્યું હતું કે 1800 ફૂટ ઊંચાઈ ધરાવતા આ પહાડ ચઢીને ઉતરતા ખંજનને માત્ર 2 કલાક અને 10 મિનિટનો સમય લાગ્યો હતો. પાલનપુર એસટી ડિવિઝનને રક્ષાબંધન ફળી હતી. ફક્ત 8 અને 9 ઓગસ્ટ એમ 2 દિવસમાં ડિવિઝને રૂપિયા 2.24 કરોડની આવક થઈ છે. જેમાં ડિવિઝનમાં 7 ડેપોમાંથી સૌથી વધુ પાલનપુર ડેપોની આવક રૂપિયા 38.67 લાખની નોંધાઈ છે, જ્યારે સૌથી ઓછી radhanpur ડેપોની આવક રૂપિયા 25.89 લાખ નોંધાઈ હતી. વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પાલનપુર ડેપો વિભાગ દ્વારા 7 ડેપોની એક્સ્ટ્રા બસ દોડાવી હતી, જેમાં પાલનપુર વિભાગના 7 ડેપો દ્વારા 2 દિવસ દરમિયાન રોજે રોજ 1 કરોડથી વધુ આવક મેળવી અને સમગ્ર રાજ્યમાં બંને દિવસ ચોથા ક્રમે રહ્યો હતો. ડિવિઝનમાં પરિવહન અધિકારી વિનુભાઈ ચૌધરીના મેનેજમેન્ટ સાથે 7 ડેપોના ડેપો મેનેજર દ્વારા વિવિધ એક્સ્ટ્રા બસ દોડાવવા માટેનું આયોજન કરાયું હતું, જેમાં બંને દિવસ 1-1 કરોડ રૂપિયાની આવક થઈ હતી.